જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. સો અત્યારે અમે જઈ રહ્યા છીએ ફરવા માટે. એ કઈ જગ્યાએ જવાનું છે એ તમને આગળ બતાવતા રહીએ. અને પહેલાં આપણે કરી લઈએ માતાજી દર્શન. સો પહેલાં અહીં આગળ આપણે દર્શન કરી લઈએ. સો અડધા કલાકની અંદર આપણે ગાડી આવે છે, ત્યારબાદ અમે નીકળીશું અહીંથી. અને પહેલાં જવાના છીએ ચોટીલા, ત્યારબાદ આગળ બીજા મંદિરે પણ જવાના છે, સોમનાથ, દ્વારકા, આશાપુરા, માતાના મઢ, કચ્છમાં ધોરું રણ, એ બધું તમને બતાવીશું. જો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી મારા દરેકના આ બ્લોગ તમને પહેલાં મળતા રહે. અને તમે બન્યા રહો છે બ્લોગમાં. તમને પહેલાં કરાય ચામુંડ માતાજીના દર્શન. ગઈ હવે ગાડી આવી ગઈ છે, જો લો તમને બતાવી દઉં, અલ્ટિકા છે. સો બાકી તમે બન્યા રહો છે બ્લોગમાં, તમને કરાય ચામુંડ માતાજીના દર્શન. હવે માતાજીના દર્શન કરીને અમે નીકળીએ છીએ અહીંથી. સો ફાઇનલ ગાઈસ, અમે હવે ઘરેથી નીકળી ગયા છે અને આણંદ પહોંચી ગયા છે. બાકી આણંદનો નજારો જુઓ તમે, ચલો ખતરનાક કરી દીધું હે, કેમ કે નવરાત્રિ આવે એટલે માટે તૈયારી ચેટલી કરી છે જોઈ લો તમે, લાઇટો બાઇટો મારી છે. સો બાકી તમે બન્યા રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. સો ફાઇનલ ગાઈસ, હવે અમે તારાપુર પહોંચી ગયા છીએ. પેલો આ તારાપુર ચોકડી છે, તારાપુરનો નજારો જુઓ તમે. બાકી તમે બન્યા છે બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી આ તારાપુરનો અહીં સાઈડ બોર્ડ છે, અહીં સાઈડ તારાપુર જવાય અને આપણે જવાનું છે ભાવનગર. તો તમે બન્યા રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી તારાપુર સર્કલ જુઓ, આ ચોકડીવાળું. સો વચ્ચે ભાવનગર જતા વચ્ચે વિસામો હતો એટલે અમે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. જોઈ લો, બધાને ઊભા રાખે છે. ખમણ, વડીઓ અને ચાનો નાસ્તો હતો. સો અમે ચા ચા અને વડીઓનો નાસ્તો કરી લીધો અને અત્યારે ટાઈમ થયો છે સવારના ત્રણ વાગ્યા છે. બાકી તમે બન્યા રહો છે બ્લોગમાં. જય ખોડિયારમાં. ગાઈસ, હવે અમે ભાવનગર આવી ગયા છીએ. થોડોક પ્લાનમાં ચેન્જ થયો છે. હવે પહેલાં જઈશું મહાદેવના મંદિરે, ત્યારબાદ જઈશું આપણે બીજે ચોટીલા. હવે પહેલાં જવાના નહીં. બાકી અત્યારે અમે ભાવનગર આવ્યા છીએ. પહેલાં તો ગેસ પંપે ગેસ ભરાય છે, જોઈ લો, ગેસ ભરાવાનું ચાલુ છે ગાડી. બાકી તમે બનારસમાં છે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી આપણું આ છે ભાવનગર.
સો ફાઇનલ ગાઈસ, હવે અમે મહાદેવના મંદિર પહોંચી ગયા છીએ. આ મહાદેવનું મંદિરનું નામ છે નિષ્કલંક મહાદેવ. જો લો, તમને બતાવી દઉં, દરિયાની અંદર મંદિર છે આ. સો તમે બનારામાં છે બ્લોગમાં, તમને કરાય મહાદેવના દર્શન. બાકી આ દરિયાની અંદર મંદિર છે અને આનો કંઈક અમુક ટાઈમ એવો હોય છે કે ત્યારે ત્યારે જ બહાર આવે, ફરી અહીંયા અને પેલી બધી સાઈડે પાણી આવી જાય. સો તમે બનારામાં છે બ્લોગમાં, તમને કરાય મહાદેવના દર્શન. બાકી અત્યારે અમે દરિયામાં જઈએ છીએ, જોઈ લો.
અહીં બુટા તો ના ચાલે.
હા, એ ચંપલ ના ચાલે, ચંપલ કાયદેસર કાઢીને જ જવું પડે બહાર. બ્રહ્માજીની મૂર્તિ એક શું નહીં, બ્રહ્માજીની મૂર્તિ હે. લોકો મૂર્તિઓ છે મેલા હે. બાકી નજારો જોવા દરિયાનો.
આ મને પાંચ વાગે કેમ જ હજુ હજુ પણ
એના કલક ધોયા, એને સ્થાપના કરી, ભગવાન પ્રગટ થયા, બરોબર. પછી એના કલક જે ધોયા એ આખી જગતનું માનવી બધું આવે ને એના બધાના કલક ધોવાય. અને પછી અહીંથી કલક ધોવાઈ ગયા ને પછી આમ ઢોરો ચડી જાવ, પછી પાછો નવા નવા સદથી કાગળ હું શરૂ થાય. એ હવે જે બીજા ક્રમ કરી એવું. હા, વૈકુંઠ ધામમાં તમે આવ્યા, જીવતા જીવતા હો, મરેલા તો હોય પણ જીવતા આવી ગયા.
નિષ્કલંક મહાદેવ.
પાંચ શિવલિંગ એક લાવ્યા છો ને, એટલે આ પાંચ લીટર એટલે પાંચે શિવલિંગ એક એક ચડાવો.
એવું ના થતું રાખલા તો એક જ થાય છે, ચાલશે ને બધે.
નહીં નહીં, એટલે પાંચે શિવલિંગ એક એક ચડે.
અહીંયા પૂજા ચાલુ છે, આ બાજુ પણ પૂજા ચાલુ છે.
પૂજન, અર્ચન, અભિષેક, દાન, દર્શન કરીશી. હરિઓમ. हाँ हाँ, सब हो गया, सब मनोकामना, अपनी जो मनोकामना।
બાકી અહીં પર દરિયો જોઈ લો, તમને બતાવું. સવારના સાત વાગ્યા હે. સાત વાગ્યાના ટાઈમે આમ પાણી પાછું ગતું રહ્યું છે. બાકી આ દરિયો જોઈ લો તમે. ના છે નિષ્કલંક મહાદેવનું મંદિર.
બાકી અહીં મહારાજ પૂજા કરે, પૂજા કરાવે છે.
எங்கம்மா அவங்கெல்லாம் யாரும் வரலையா? பாதியூர் இருக்கணும். போட்டோ எடுக்கிறதுக்கு பார்த்து கால் நல்லா ஊண்டி வாங்க. இல்ல இல்ல, நீங்க மட்டும் தான் தனியா ஃபேமிலியா?
દરિયો તો અહીંયા વિધિ કરવાનું ચાલુ છે.
વિદુક્ત સર્વ પરિવાર રોગ
જય હનુમાન દાદા.
ભય પૂર્વજનહમ પિતૃભ્ય મોક્ષાર્થમ પુત્ર પુત્રાદિનિ આયુષ્ય પરિવાર વેપાર ફલ પ્રાપ્તવ્ય સમુદ્ર મધ્ય નિષ્કલંક પૂજનાર્થે જલ શરણકમલભ્ય નમસ્કારમ અહમ.
હા ગાઈસ, હવે અમે અહીં દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. હવે જઈશું બીજા મંદિરે દર્શન કરવા માટે. તો કયા મંદિરે જવાના છીએ તમે બનાવો મારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી હવે અમે જઈએ છીએ બીજા મંદિરે દર્શન કરવા માટે. સો તમે બનાવો મારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. અને ગાઈસ, સારા બ્લોગને કરીએ અહીંયા એન્ડ અને હવે ચાલુ કરીએ બીજો બ્લોગ, કેમ કે આપણા દરેક મંદિરના દરેક એક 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 બ્લોગ અલગ અલગ આવશે, જેથી કરીને તમામ દરેક માતાજીના પર્સનલી દર્શન કરવા મળી જશે. સો તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, બે લાઇકનને ઓલ કરી દેજો, જેથી મારી દરેક નવી નવી વિડીયો મળતી રહે તમને. બાકી નિષ્કલંક મહાદેવના દર્શન તમને કરાવી દીધા. સો આ બ્લોગ અહીંયા કરીએ એન્ડ અને હવે ચાલુ કરીએ બીજો બ્લોગ. સો એ તમને કાલે મળી જશે. બાકી તમે બનાવો સાહેબ મારી ચેનલની સાથે જોડાઈ રહેજો, જેથી કરીને મારા દરેક બ્લોગ તમને મળતા રહે. જય માતાજી.